આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કામિકા એકાદશી, તેમનું મહાત્મય, તેમનું પૂજાનું મુહૂર્ત, કામિકા એકાદશી કયા દિવસે છે તે અને કામિકા એકાદશીની વ્રત કથા. તો ચાલો સૌપ્રથમ સાંભળીએ કામિકા એકાદશીનું શુભ મુહૂર્ત. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસીદળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે, તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અને તેમના માટે વ્રત રાખવાની પરંપરા છે. આમ કરવાથી વ્યક્તિનું સૌભાગ્ય વધે છે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થાય છે. ત્યાર પછી સાંભળીશું કામિકા એકાદશી કયા દિવસે છે તે. પંચાંગ અનુસાર એકાદશીની તિથિ 30મી જુલાઈના રોજ બપોરે 4:44 કલાકે શરૂ થશે, જે બીજા દિવસે એટલે કે 31મી જુલાઈએ બપોરે 3:55 કલાકે સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં ઉપવાસ અને તહેવારોની તારીખ સૂર્યોદયથી ગણવામાં આવે છે. આથી આવી સ્થિતિમાં ઉદયાતિથિ અનુસાર એકાદશી 31મી જુલાઈએ ઉજવવામાં આવશે. ત્યાર પછી એકાદશીનું શુભ મુહૂર્ત જાણીએ. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુની પૂજા વહેલી સવારે કરવી જોઈએ. તેથી 31મી જુલાઈના રોજ સવારે 5:32થી 7:23 સુધી ભગવાન વિષ્ણુની પૂજા કરવી એ શુભ રહેશે, જેના કારણે વ્યક્તિને સારા પરિણામો મળશે. ત્યાર પછી સાંભળીશું કામિકા એકાદશીના દિવસે શુભ યોગ છે. કામિકા એકાદશીના દિવસે ધ્રુવ યોગ રચાઈ રહ્યો છે. આ યોગ 31મી જુલાઈના રોજ બપોરે 2:14 સુધી રહેશે.
જ્યોતિષમાં ધ્રુવ યોગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ યોગમાં શ્રીહરિની ઉપાસના કરવાથી વ્યક્તિને ઈચ્છિત ફળ મળે છે અને શુભ કાર્યોમાં સફળતા પણ મળે છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગનો પણ સંયોગ છે. જો કે 31મી જુલાઈએ સર્વાર્થ સિદ્ધિ યોગ દિવસભર ચાલશે. ત્યાર પછી સાંભળીશું કામિકા એકાદશીનું મહત્વ. ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણદાન અને જમીનદાનને માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે પણ જાતક સુવર્ણ કે ભૂમિદાન કરે છે તે જાતકને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પૂર્ણ જન્મ થતાં કે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે. કથા મુજબ વાત આવે છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? ન તો તેની પાસે ભૂમિદાન કરવા માટે જમીન છે કે ન તો સુવર્ણદાન કરવા માટે ઘરેણાં છે. આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે? પૌરાણિક ગ્રંથોના મુજબ બ્રહ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશીનું વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે, એ જાતકને સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેવું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી સાંભળીશું કામિકા એકાદશીની વ્રત કથા. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા અગિયારસનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે તેના બધા જ પાપ મટી જાય છે અને વ્યક્તિ એ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે. અષાઢ મહિનાની વદની આ અગિયારસને કામિકા એકાદશી કહે છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જો ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા, ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે. કામિકા અગિયારસમાં વ્રતનો મહિમા એ સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદજીને બતાવ્યો હતો. તે પ્રમાણે કામિકા અગિયારસના વ્રતથી જીવ એ કુયોનીને પ્રાપ્ત નથી થતો. પાપને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું વ્રત મનુષ્યએ ચોક્કસપણે કરવું જોઈએ. કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે તેનું કૃપા કરીને વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપખ્યાન કહું છું. તેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો, હે કમલાસન, હું આપની પાસેથી એ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેમના વિશે પ્રભુ મને કહો. બ્રહ્માજીએ કહ્યું, નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેમનું નામ કામિકા છે. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે તે ઘણું દુર્લભ પુણ્ય છે, જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે કે જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે પાપ ભીરુ મનુષ્યએ યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર એ સમુદ્રમાં ડૂબી રહ્યો છે, એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત એ સૌથી ઉત્તમ છે. લાલ મણિ, મોતી, સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા એ તુલસીદળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેને તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું. આ એકાદશી બધા જ પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફળ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મય સાંભળે છે એ બધા જ પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીવો પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. બોલો વિષ્ણુ ભગવાનની જય. મને આશા છે કે તમે આ વિડીયો સંપૂર્ણ સાંભળ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.